જય ભારત ભારત માતાજી આજે હાલત માં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેલો માર્કેટમાં બેઠા છે જે મારા વડોદરાને ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી અને વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખઈ ગયા અમારા ગૌચરો ખઈ ગયા અમારા કોમન પ્લોટ ખઈ ગયા અમારા તળાવો ખઈ ગયા બધું ખઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરાં વિસરતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાવીને વિડિયો ટ્રેક્ટર લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વળોદરા નથી તરસે નથી મરતો તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની બોટકાળની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડૂબણી ડુબણીને પીવડાવીને મારી નાખે બાકી હતો તો તમે બાળકોને સર્જાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી મસાલની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાન માં પેલા લાકડામાં ભજીયા તરીને થઈ ગયા એટલા બે શર્મો તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન નંબર મૂકો અને વડોદરાના શહેરીજનો વધારે હેલ્પ કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે જે તમે અમને છેતરી ગયા ને હવે અમે છેતરાયે નહીં કારણ કે દસ વર્ષમાં અમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ ઠાકોરભાઈ પટેલ પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છીએ ભારત માતા